VADODARA શહેરના અકોટા ખાતે રાધાકૃષ્ણ ગાર્ડનમાં સોમવારે મોડી સાંજે પિતા સાથે ફરવા આવેલા બાળક ઉપર કૂતરાએ હુમલો કરતા દોડભાગ મચી ગઈ હતી. પિતા સાથે હોવાથી બાળકને વધુ નુકસાન પહોંચ્યું ન હતું. રાધાકૃષ્ણ ગાર્ડનમાં છેલ્લા ઘણા સમયથી 10થી 12 શેરી કૂતરાઓને કહેર મચાવ્યો છે. ગેટની આસપાસ તથા બગીચામાં કૂતરાઓ બેસી રહેતા હોવાથી અહીં આવતા લોકોમાં પણ કૂતરો બચકું ન ભરી લે તેવો ડર રહે છે. સ્થાનિક રહીશના કહેવા પ્રમાણે કૂતરાઓએ બગીચામાંથી બહાર કાઢવા સિક્યોરિટી જવાનને વારંવાર જણાવ્યું છે, છતાં કોઈ કાર્યવાહી કરતા નથી. ઉલટાનું સિક્યોરિટી ગાર્ડ દ્વારા એવું કહેવામાં આવે છે કે મારી જવાબદારી નથી, કૂતરું કરડે તો હું શું કરું? દરમિયાન આજે પિતા સાથે આવેલા એક બાળકને કૂતરાએ પકડી લીધો હતો. જો કે તેના પિતા સાથે હોવાથી વધુ શારીરિક ઈજા થઈ ન હતી. રહીશે એવા પણ આક્ષેપ કર્યા છે કે સિક્યોરિટી જવાની નોકરી બગીચામાં હોય છે, પરંતુ મોટાભાગે તેઓ બહાર ફરતા હોય છે.